નરેશ મને હેલ્પ કરવા આવી ગયા રસોડામાં કા.
હમ હમ ફરીથી આપણે દ્વારકાધીશનો બોલાવો આવ્યો છે કે તમે ફરીથી આવો, સારા માણસને સૌ બોલાવે.
શું બનાવશો તમે? અને આ છે ને દરિયાની ભાજી છે. દરિયા કાંઠે જે માણસો રહેતા હશે ને ગામ હશે એને તો ખબર હશે.
આપણે સૌથી પહેલા આજે આવી ગયા છે મૂળ દ્વારકામાં. વાહ, મસ્ત પૌરાણિક મંદિર છે ભાઈ.
મારી વાલી માટે પાંચ તોલાનો હાર લેવો.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારના આઠ જેવો ટાઈમ વાગી ગયો છે અને હું આવી ગઈ છું રસોડામાં. રસોડામાં આવીને આપણે જો અહીંયા રસોઈ સ્ટાર્ટ કરી દીધી છે, લોટ બાંધી લીધો છે અને અહીંયા દૂધ ગરમ થાય છે. શાક સંભારાને એવું હજી બાકી છે બનાવવાનું. અને મારી સાથે નરેશ મને હેલ્પ કરવા આવી ગયા રસોડામાં કા.
હમ હમ
શું બનાવશો તમે?
હું કાજુ કતલી.
આવીને સીધા જો કાજુ ને બદામને ખાવાનું ચાલુ કરી દીધું ને અત્યારમાં જો સરસ મજાના રેડી પણ થઈ ગયા છે, મોટી મોટી બાહુવાળા શર્ટ પહેરીને.
અત્યારે આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
હમ
થોડાક દિવસ પહેલા જ ગયા હતા, પણ પંદર વીસ દિવસ થયા.
પંદર દી થયા હજી ગયા તા એના. વીસ દિવસ નથી થયા, પંદર જ દિવસ થયા.
હા, એ પંદર દિવસ થયા.
હમ
ફરીથી આપણે દ્વારકાધીશનો બોલાવો આવ્યો છે કે તમે ફરીથી આવો, સારા માણસને સૌ બોલાવે.
હા, એ વાત સાચી છે. અમને બોલાવો તો આવે પણ અમે જાતા નથી. બાકી બોલાવો તો અમારે આજ અમે આવીએ તમારી સાથે તો અમારે બોલાવો તો છે જ ને.
ના ના, એમને તું તો કહેતી હતી કે બોલાવો હોય તો જ જઈ શકો.
હા, તે તો એવું જ હોય કે બોલાવો આવે તો જ જઈ શકે.
હુકમ હોય તો, હુકમ તને બોલાવે કે હુકમ નહીં હોય તને?
તમારે હુકમ છોકરા છોકરા બધા જાય છે એટલે પછી નરેશનો હુકમ થઈ ગયો. છોકરીઓ કે લેડીઝ કોઈ એમાં છે નહીં એટલે આપણો હુકમ ન થયો, એવું છે આમાં.
હા, એવું છે. તો અત્યારે હું જાઉં છું દ્વારકાધીશના દર્શન કરવા માટે.
હમ અમારા ભાગના દર્શન કરી લેજો બધાયના.
જરૂર સો રૂપિયા આપી દેજો.
હા, એમાં પૈસાથી મતલબ ન હોય ભગવાનને.
અરે યાર, ભગવાનના દર્શન કરવા ફ્રીમાં ન હોય.
એ એ આ વાતુમાં વાતુમાં જો આપણું દૂધ આઘરી વયું જાત, પછી મમ્મી ખીજાત. ફટાફટ પેલા દૂધનું ધ્યાન રાખી લઈએ.
ભગવાનના દર્શન મફતમાં ન કરાય. આવ કઈ ભગવાન માટે કઈ ભેટ લઈ જાવ તમારી યથાશક્તિ પ્રમાણે.
અરે ભગવાન દિન.
જો ઓલો કેમ સુદામા કેમ ચોખા લઈ ગયો તો ઘરના
હમ તમે કાજુ બદામ લેતા જાઓ.
કાજુ બદામ એ બધી વસ્તુ ભગવાનને અહીંયા નથી હોતી.
ભગવાન તો ભાવનો ભૂખો છે, ભગવાનને બીજી કાંઈ જરૂર નથી. તમે સારી રીતે ભગવાનના બે શબ્દ અહીં ઘેર બેઠા કરી લ્યો ને, ભક્તિ કરી લ્યો ને, ભજન કરી લ્યો ને, તો તમારે ક્યાંય જવાની જરૂર નથી. તો મેં રસોઈ બનાવી લીધી છે અને નરેશને એ લોકોને આઠ વાગ્યાનો ટાઈમ હતો, અત્યારે સાડા આઠ પોણા નવ થવા આવ્યા છે.
હા, થોડું ઘણું તો હાલે ભગવાનના દર્શન. ચાલો તો હવે આપણે,
છોકરીઓને એટલી વાર ન લાગે એટલી વાર લાગી. જો કે નરેશ તો બધાને પહેલા તૈયાર થઈ ગયા હતા, પણ બીજા બધા હજી તૈયાર નહોતા થયા.
હા એ હા એ વાંધો નહીં. હવે ચાલો હું જાઉં છું ને આગળ તમને એમ મળાવું કે કોણ કોણ સાથે છે. જો કે આપણે ગઈકાલે મળી લીધા હતા, પણ ફરીથી પાછું એકવાર આપણે મળાવી દઈશ.
હા,
સ્કૂટી લઈને નથી જવાનું, ગાડીમાં જવાનું છે. સ્કૂટી આગળ મૂકી દઈશ.
હમ એટલે પાછું આવવું હોય ત્યારે સ્કૂટી લઈને આવવા થાય કા.
હમ હાઈવે ઉપર મૂકી દઈશ.
ઓકે, હાઈવે ઉપર શું કામ મૂકવી
એ ઘર છે અહીંયા હાઈવે ઉપર, હા રોડ ઉપર નહીં મૂકી દઉં.
તો વાંધો નહીં. સારું ચાલો તો જય દ્વારકાધીશ.
હાલો જય દ્વારકા.
અમારા માટે કંઈક લેતા આવજો.
બસ.
તો નરેશ જતા રહ્યા છે દ્વારકા. દિત્યા ઉઠ્યો ને થોડીક વાર તો રડતી હતી કે પપ્પાની બહુ યાદ આવે છે અને પપ્પાને વિડીયો કોલ કરી દે. અને હમણાં અમે વિડીયો કોલ કર્યો હતો, નરેશ સાથે વાત કરી, માધુપુરને એ સાઈડ પહોંચ્યા છે હજી. અને દિત્યાને જો મમ્મી ગયા છે આંગણવાડીએ મૂકવા. ને મારે બસ જો બધું ઘરનું કામ હજુ બાકી છે, રસોઈ એક જ બનાવી હતી. અહીંયા જો કપડાં પણ હજી પલાળ્યા છે, વાસણ ખાલી ઉટકા છે ને કાલના કપડાં ધોયા હતા એ ઘડીક તડકા જેવું છે ને, આમ તડકો તો નથી પણ બહાર નાખી દીધા સુકવવા. તો ફટાફટ છે ને હું ચોકડીમાં બેસી જાઉં. દિત્યા આવે ને પહેલાં ફટાફટ બધું કામ ફિનિશ કરી નાખીએ, કપડાં ધોઈ લો, કચરા પોતા કરી લો, નાહી ધોઈ લો, એટલે આપણું ઘરનું બધું કામ ફિનિશ થઈ જાય. ચાલો તો જો આપણે છે ને કપડાં ધોઈ અને દોરી ઉપર જો સૂકવી દીધા છે અને જે મોટા મોટા કપડાં છે ને એ બધા મશીનમાં ધોવા નાખી દીધા છે. આજે બ્લેન્કેટ ને ઓછાળ ને એવું બધું છે ધોવાનું, તો એ બધું મશીનમાં ધોવાય છે. લાઇટ આવે છે ને જાય છે ને એટલે હજી બે ઘાણવા થવાના છે, પણ હજી એક ગાણવો પૂરો નથી થયો, કેમ કે લાઇટ ઘડીક વાર રહે ઘડીક વાર વહી જાય, ઘડીક રહે ઘડીક વહી જાય એવું થાય છે. તો એ તો બધું ધોવાઈ જશે આખા દિવસમાં અને એમાં એમાં સૂકવી દેશું એટલે સુકાઈ જશે. અને અત્યારે છે ને ઘડિયાળમાં બાર જેવો ટાઈમ વાગી ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે બપોરનો. મમ્મી પપ્પા એની બધા તો સવારમાં વહેલા જમી લે ને હું ને નરેશ અત્યારે જમતા હોય, પણ આજે તો કંઈ છે નહીં નરેશ, તો અત્યારે દ્વારકા જઈને જ જમશે. અને અત્યારે જો હું એકલી છું એટલે જો ભૂખ લાગી હતી ને તો મેં મારી ડીશ રેડી કરી લીધી છે મસ્ત મજાની. તો ચાલો કામ કરીને બહુ ભૂખ લાગી ગઈ તો આપણે ફટાફટ ગરમ ગરમ જમી લઈએ. દિત્યાબેનને છે ને ટ્યુશનમાં બે દિવસ રજા હતી તો આપણે ઘરે જ બે દિવસ ટ્યુશન કરાવ્યું દિત્યાને. અને અત્યારે જો પાંચ વાગ્યાનું ટ્યુશન ચાલુ હતું, સાડા છ વાગવા આવ્યા છે. તો દિત્યાથી શું શું હોમવર્ક કર્યું બતાવ તો.
જો
અત્યારે દિત્યાબેન છે ને સરવાળાના દાખલા ગણે છે. મચ્છર કરડી ગયું કા દિત્યા?
મમ્મી, મચ્છર મારી ગયો, બહુ કર્યું.
બહુ કહેલે છે. અને અહીંયા જો જેનિસાબેન પણ આવી ગયા છે લેસન કરવા. અને હજી આપણે છે ને રસોઈ બનાવવાની બાકી છે. હવે દિત્યા ફટાફટ ત્રણ ચાર દાખલા બાકી છે એ કરાવી દઉં એટલે દિત્યાનું ટ્યુશનનો ટાઈમ પૂરો.
મમ્મી, આઠ આવે ને.
હા ચાલો તો છોકરાઓને છે ને હોમવર્ક કરાવી દીધું છે. અને અત્યારે જો અહીંયા છે ને હોમવર્ક કરી અને હવે થોડીક વાર ડ્રોઈંગનો પીરિયડ ચાલુ થયો છે, એટલે જેનિસા અને દિત્યા બે જો કલર પૂરવા માટે બેસી ગયા છે અંદર. અત્યારે જો ઝીણો ઝીણો ઝરફરાટ ઝરફરાટ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. અને હવે આપણે છે ને રસોઈ બનાવવાની છે. અને અત્યારે છે ને પપ્પા કંઈકથી ભાજી લઈને આવ્યા છે. તો જો આ રીતની ભાજી છે અને આ છે ને દરિયાની ભાજી છે.
દરિયાની ભાજી.
દરિયા કાંઠે જે માણસો રહેતા હશે ને ગામ હશે એને તો ખબર હશે, પણ અમુક લોકો એ નહીં જોયું હોય, લગભગ સિટી વાળા એને અમુક ગામ વાળા. તો જો આ રીતની ભાજી છે ને દરિયા કિનારે થાય.
આ ભાજી
શું કયો?
આ ભાજી છે ને દરિયે થાય, એ કોક કોક વર્તે આની, નકર કોઈ ઓળખે નહીં.
હમ હમ હમ
આ ભાજી થાય ને આ ખાય ને બધી વાતની સારી.
હમ
આની કમરો ન થાય આ ભાજી ખાઈ તો તાવ ન આવે, કઈ કમરો ન થાય.
હમ
ખાવામાં એટલે બધે એટલું લસણ જોઈએ હો, એટલે હારે લસણ હોય ને તેલમાં જ વઘારવાનું,
હમ તો લસણ તો નથી આપણે તો
ખોલવું પડે.
ફોલવું પડશે, છે નહીં.
એટલે આપણે વાવી બે ગઈ કઈ
તો જો આ વાડીનો ધીમે ધીમે હવે શાકભાજી આપણે આવવા માંડ્યું છે. આ ગલકા આવ્યા છે બે મસ્ત મસ્ત કૂણા કૂણા.
તો
અને તમે કોઈ આવી ભાજી જોઈ છે કે નહીં એ જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. અને આ છે ને સ્વાસ્થ્ય માટે પણ સારી, અને આ ભાજી છે ને મોંઘી બહુ હોય કા.
હા, બસો રૂપિયા કિલો.
હમ અત્યારે આનો ભાવ બસો રૂપિયા છે કિલ્લાના. અને અમુક અમુક લોકો તો અહીંયા ગામમાંથી છે ને સ્પેશિયલ ભાજી વીણવા માટે જાય દરિયા કિનારે, પણ બહુ દૂર જવું પડે ભાજી વીણવા, અહીંયા નજીકમાં ક્યાંય નથી થતી.
મોતના મોઢાના.
હા, આમ જંગલમાં ને ઈ સાઈડ વધારે, જ્યાં કોઈ માણસો ન હોય ને અહીંયા એ બાજુ છે જવું પડે. અહીંયા અમે દરિયા કિનારે જઈએ દર વખતે તો ત્યાં ક્યાંય આવી ભાજી નથી થતી. આમ થોડુંક અંદર જંગલમાં થોડુંક દૂર જવું પડે, છેટું જવું પડે, ત્યાં આ ભાજી મળે. આજે તો છે ને અમે જમવામાં ત્રણ જણા જ છીએ. દિત્યાને તો દૂધ પાકમાં આપણે ગણવાની હોય, કેમ કે એને તો કાંઈ એટલું ખાવાનું હોય નહીં, કટક બટક ખાઈ લે. અને નરેશ ગયા છે દ્વારકા, બધાને ખબર જ છે, તો એ આજે રોકાવાના છે ત્યાં, કાલે આવવાના છે. એટલે એ દિત્યા એને બહુ મિસ કરતી હતી. અત્યાર સુધી મેં એને બે ત્રણ વાર તો ફોન કરી લીધા કે પપ્પા ક્યારે આવશે, પપ્પા ક્યારે આવશે, કેમ કે ઘરમાં ને ઘરમાં હોય ને સાથે ને સાથે રહેતા હોય ને ક્યારે નરેશ ઓછા બહાર જાય, એટલે એને વધારે લગાવ થઈ ગયો હોય કે મારા પપ્પા કે ઘડી કઈ બહાર વયા જાય ને તો એને ગમે નહીં ઘરમાં, ગમે એ વ્યક્તિ વયું જાય ને તો દિત્યાને ન મજા આવે. એટલે બે ત્રણ વાર તો અમે કોલ કરી લીધા હતા. અત્યારે કોલ કર્યો હતો તો એને દ્વારકાધીશના દર્શન કરી અને બહાર નીકળ્યા હતા. અને ત્યાં તો વરસાદ નહોતો, શોપિંગ સેન્ટરમાં અને એમાં બધે આટો મારવા જવાનું કહેતા હતા. એ ત્યાં વ્લોગિંગ કરે ને હું અહીંયા કરું, અહીંયાથી ઘરનો વ્લોગ આવશે, ત્યાંથી દ્વારકાનો વ્લોગ આવશે.
ચાલો તો આપણે હવે આપણી ગાડી અત્યારે બદલાવી નાખી છે. આપણી સાથે છે રામભાઈ, પરેશભાઈ અને જેકભાઈ. અમે હંધાઈ મિત્રો અત્યારે જાય છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. ચાલો એકવાર આપણે દ્વારકાધીશની જય બોલાવી દઈશું.
જય દ્વારકાધીશ
દ્વારકાધીશ કી જય. ચાલો આપણે થોડીક વાર અહીંયા છે ને માધુપુર બીચ ઉપર અહીંયા જરાક બ્રેક લીધો છે. અહીંયા આની પહેલા આપણે દેખાડ્યું હતું માધુપુર બીચ, તો પણ ફરીથી દેખાડી દઈએ. એક જરાક વરસાદી જેવું માહોલ છે એટલે જો ચારે બાજુ આવી રીતના ગાડી મળશે અને હાંડિયા જોવા મળશે. સાઈડમાં રહો, આને આવડતી નથી. ચાલો આપણે થોડું ઘણું આપણે ટ્રાવેલિંગ કરીને આપણે સૌથી પહેલા આજ આજે આવી ગયા છે મૂળ દ્વારકામાં. આપણે આજે પહેલી વાર જાય છે, આની પહેલા તો હું ક્યારેય ગયો નતો, પણ રામભાઈ સજેશન કર્યું કે અહીંયા જવું જોઈએ, એટલે આપણે આવી ગયા છે દર્શન કરવા માટે. જો ભાઈ મસ્ત મજાનું મંદિર છે. આ બાજુ મૂળ દ્વારકાધીશનું મંદિર છે અને એની સામે અહીંયા સિદ્ધેશ્વર મહાદેવનું એક મંદિર છે. તો મસ્ત મજાનું મંદિર છે. તમે જો આ બાજુ આવતા હોય ને તો રોડ ઉપર જ છે, તો એકવાર દર્શન કરી લેવા તમારે બધાએ. એના સિવાય પણ અહીંયા જો ઘણા બધા જૂના મંદિર છે. ભીડભંજન મહાદેવનું મંદિર છે. આ થોડુંક જૂનું મંદિર લાગે છે. વાહ, મસ્ત પૌરાણિક મંદિર છે ભાઈ.
તમે ખાલી આનું ડિઝાઇન જો, તમે આને આ પહેલા જમાનામાં બધું બનેલું છે, અત્યારે તો બધી ટેકનોલોજી છે, આ પહેલાના જમાનામાં આવી ટેકનોલોજીથી બનેલું છે.
હમ
તમે જો
હમ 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 એની બાજુમાં છે ને કંઈક વાયુ જેવું છે, શું છે તો અમને એક્ઝેક્ટ ખબર નથી, પણ જઈએ હવે જોઈએ.
જમાનામાં
ઓહો, હમ ચાલો તો આપણે છે ને મૂળ દ્વારકાના દર્શન કરી લીધા, એક એક કેળા ખાઈ લીધા, કેમ કે રસ્તામાં કંઈ ખાધું નહોતું, નાસ્તો નહોતો કર્યો એટલે. ને હવે આપણે સીધા જાય દ્વારકા.
હવે પછી રસ્તામાં કંઈક પાછી ભૂખ લાગે તો આવશે ખાવું ને આઈ ગયા કરી ગયા.
ગાડીમાં ઓલી મધમાખી કરી ગઈ. જોજો પાછી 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 આયા આયા.
આ ગયો છે કડીને ગુજાર દે.
તું કોલ તો ખરા ખાઈ ગયું.
ચાલો તો ફાઇનલી આપણે દ્વારકા પહોંચી ગયા છે સાડા ત્રણ વાગે. રસ્તામાં ઉગતા ઉગતા ને સૌથી હજુ મંદિર ખુલવાનો વાર છે, એટલે આપણે થોડોક નાસ્તો કરવાનો છે. જેકભાઈ બહુ ભૂખ્યા થયા છે.
એવું આવે તો ભૂખે મરી ગઈ.
હા તો કંઈક નાસ્તો કરી લઈએ. તો આખા ગામમાં ફરીને છેલ્લે અમે એક વડાપાઉં ખાવા આવી ગયા. થોડાક વડાપાઉં ખાઈ લઈએ અને હજુ પછી માર્કેટમાં જઈએ, પછી આટો મારવા, બીજું કંઈક ખાવું ત્યાં જઈને.
ભૂખ લાગી છે ભાઈ.
ચાલો તો વડાપાઉં ખાઈને હવે આવી ગયા છે આપણે સમોસા ખાવા. બરોબર, સમોસાનો થોડો ટેસ્ટ લઈ લે ને પછી અમે દર્શન કરવા જઈએ.
એક સમોસામાં રામભાઈ આખી ચટણી ખાઈ ગયો.
રામભાઈની તો વાત થાય જ નહીં.
બોહડીએ બોલાવી નાખ્યો.
હમ ચાલો તો નાસ્તો કરીને અમે આપણે આવી ગયા છે ભડકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. કેમ કે દ્વારકાધીશના મંદિરને ખોલવામાં હજુ વાર છે, હજુ પોણી કલાક જેવો સમય લાગશે. તો ત્યાં સુધી આપણે ભડકેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ અને આજુબાજુનો દરિયો પણ જોઈ લઈએ. જો અહીંયા છે ને દરિયાનો બહુ મસ્ત મજાનો સીન આવે છે, બધાય ફોટા પાડે ને વિડીયા ઉતારે ને જો લાભ લઈ છે મસ્ત દરિયાને મોજાનો. હમણાં આવશે અહીંયા પવન, પવન શું લેર. હા જો આવી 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 આ બાજુ. ચાલો તો આપણે ભડકેશ્વર મહાદેવના દર્શન કરી લીધા. હવે આપણે આવી ગયા છે ગોમતીજીના દર્શન કરવા માટે. ગોમતીજીમાં જરાક હાથ પગ ધોઈ અને પછી આપણે દ્વારકાધીશના દર્શન કરી લઈએ.
નદી ભેગી થઈ દરિયા નહીં છે.
હા
હા એમ.
શું હા એ લપસાયું જો ભાઈ. ચલો આપણે આમાં જરાક પગ પલાર લઈએ પછી આપણે જઈએ.
જો આસાન આવી ગઈ.
અને બહુ આપણે સારા પણ નથી કરવા, કેમ કે થોડોક ભરતી છે આમાં પાણીમાં.
હા, અને હેવાર જામી ગયો, લોટ ટાઈમ છે એટલે.
હમ હમ તો ચાલો ભાઈ આપણે છે ને મસ્ત મજાના દ્વારકાધીશના દર્શન થઈ ગયા. અત્યારે છે ને ટ્રાફિક ઓછી છે, આ તો ખાલી માણસો અહીંયા ફોટો પાડવા માટે ઊભા છે આપણી જેમ. બાકી જો અત્યારે અમે દર્શન અમે અંદરથી કરીને આવતા રહ્યા, બહુ મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અમારા. તમે પણ અહીંથી ધજાના દર્શન કરી લેજો. ચાલો દર્શન કરીને હવે છે ને આપણે થોડીક વાર માર્કેટમાં ફરશું. માર્કેટમાં મારે તો કંઈ બીજું લેવાનું છે નહીં, કેમ કે હમણાં થોડોક ટાઈમ પહેલાં જ આવ્યા હતા આપણે, એટલે આપણે ત્યારે બધી વસ્તુ લઈ લીધી. પણ આપણે જેકભાઈને લેવાનું છે, પરેશભાઈને લેવાનું છે અને રામભાઈને પણ.
ખોટું બોલો, હું દીકરી પર દડો મંગાવ્યો છે એક, એટલે ભૂલી ન જતા પછી એમ.
હા એ દિત્યા માટે આપણે એકાદી વસ્તુ, બધાને થોડી ઘણી વસ્તુ લેવાની છે. દિત્યા એક દડો મગાવ્યો છે તો આપણે એ લઈ લઈએ. બાકી જો અહીંયા મસ્ત મજાનો અત્યારે માહોલ છે, તો થોડોક માહોલનો મજા લઈ લઈએ અમે. હે ચાલો હવે આપણે છે ને હવે માર્કેટમાં શોપિંગની શરૂઆત થઈ ગઈ છે. બે ત્રણ જગ્યાએ ડીલ કરી લીધી છે અને થોડીક હજુ ડીલ કરવાની બાકી છે.
મારે મારી વાલી માટે પાંચ તોલાનો હાર લેવો છે.
પાંચ તોલાના હાર અહીંયા મળી જશે તો પરેશભાઈ લેવાના છે.
હા હા,
ચાલો તો અત્યારે છે ને જમવાનો સમય થઈ ગયો ને આપણે ગુજરાતી થાળી અહીંયા તૈયાર કરી લીધી અને બધા બેસી ગયા છે જમવા. ચાલો હવે મસ્ત મજાનું જમી લઈએ ને પછી આપણે આગળ ક્યાંક ફરવા જશું. હજુ રાતે મોડે રાતે પણ ફરવા જશું આપણે. ચાલો તો આપણે જમીએ અને અહીંયા ભડકેશ્વર મહાદેવ ફરીથી આપણે આવી ગયા હતા, કેમ કે આપણે થોડીક વાર દરિયાના આપણે જે ઠંડો પવન છે એનો આપણે લાભ લેવો હતો, તો એ આપણે થોડી વાર લાભ લઈ લીધો, થોડીક વાર અહીંયા વોકિંગ કરી લીધું ને હવે આપણે જાય છે સીધા આપણા રૂમ તરફ. અને અહીંયા વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. વિડીયો કદાચ જલપાએ એન્ડ કરી દીધો હોય છે અને નો કર્યો હોય તો હું અહીંયા કરી દઉં. વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આવા જ મસ્ત વિડીયો જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. હજુ આપણે અહીંયા રહેવાનું જ છે.
ખેલ કરવાના જ છે.
હા, આવતીકાલે પણ આપણે અહીંયા રહેવાનું જ છે, બરોબર?
રહેવાનું છે સો ટકા.
હા, તો એનો પણ તમને આગળ આવતીકાલે વિડીયો જોવા મળી જશે.